Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. ખેતરે અમે આવી ગયા છે, જો પાણી ચાલુ છે અને દૂધ લઈને આવી ગયા છે લાલાભાઈના ખેતરે. ચા મૂકી દો તો કુ અમારે આવે છે, જો ઉપાડીને રચકો બચકો વાટીને આવ્યા હરાય અને પોટકા બોટકા ઉપાડી લીધા છે.
એટલે પેલા એમ ચા દેખાડે. એટલે એમાં નથી તને કઈ અહીંયા કઈ લાયો ભલે નહીં લાયો હું, આપણે તો આ ઢોરાની લાવી એમ.
હા, તો પછી આ તમારે તો ઢોરાની લાઈન હોય જ છે એમથી.
હા, તો પછી
હે જો લાલો ભાઈ અમારે આવી ગયા, જો વાળ બહુ ધોરા આવી ગયા છે.
હવે એના માટે શું
કલર બલર કરવો પડશે હવે એવું લાગે નાના નાનામાં. ચાલો તો વિડીયો બનાવી રહો. તમારે રચકો બચકો ને
પાલક, મેથી,
ગવાર ને ગવાર હે કે નહીં,
જવા
મેથી અને આ શું હે ચીલ.
આ ઓલો આને શું કહેવાય, ચીલ.
આ ચીલ આવડે ને આવડે, જો તમે બતાવો રહો. આમ જુઓ ચીલ ઊભો હે ને લાલાના ખેતરમાં. ચીલ વાટતો નહીં આમ જુઓ ને. અને રચકો પણ વાટે છે ને, જો રાજકો વાટ નાખ્યો છે. અત્યારે તો 2-3 વખત વાટ નાખ્યો છે. જો રચકો આવડો આવડો ઊભો છે. આ બાજુ ઘઉં છે અજમલભાઈના અને આ બાજુ ભાઈ કાળું પેલા લાલાભાઈના ઘઉં છે. જો છે ને એક તારા ઉપર છે ને, પણ ચીલ બહુ પડ્યો. ચીલ અરે દવા બવા નાખે ને તો ચીલ ભરી જાય, પણ નાખી નહીં દવા. જો છે ને ચીલ કેડા હું લાગે ચીલ અરે મને હું લાગે. આ છે ઘઉં, ઘઉં પણ સારા છે. જો ઓટી બોટી બનાવી નાખી છે, તૈયાર બધું કરી નાખ્યું લાલાભાઈ. દૂધ હવે લાયા આપણે અને ચા બા મૂકી નાખ્યા રે. જો રાતનો પાઠો. તો ચાલો વિડીયો બનાવી રહો. હવે ચા બા બનાવી નાખો. રઘુ ગાંહડી નાખવા ગયો છે ટંકે, આવે પછી વાત હવે એની. ચાલો તો વિડીયો બનાવી રહેજો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો હેલો મિત્રો, જો ઓટી બોટી કમ્પ્લીટ છે ને, તૈયાર કરી મસ્ત. તો તમારે બધા જ આગળ કેમેરા જોઈ લો ખેતરોની ઓટી. આમ જો આ એક જ દાડા બનાવી નાખી આમને, મેણી મેણી નાખીને જોવો ને તૈયાર કરી છે ને.
તમે બનાવ્યો તો કારીગરો હોય યાર, એક જ દાડા બનાવી દે.
તમારે ઇમરજન્સી
હા, ઇમરજન્સી બનાવી નાખે. જો
તો માણસો તૈયાર છે.
માણસો તૈયાર હોય યાર, ઇમરજન્સી બનાવી દે. જો ચા બનાવી, પેલી કોફી બનાવી નાખી આપણા માટે અને પછી ચા બનવાની. તો પેલી કોફી પી નાખા આપણે. ચાલો વિડીયો બના રહો. જો ચાલો ખેતરોમાં કોફી પીવી હોય તો લાલાભાઈ બનાવી નાખી અને એમના માટે હવે ચા મૂકી. રઘુભાઈ અમારે આવી ગયા છે અને એ આડારવા થાય રહ્યા છે.
બિયા હે વિડીયો ઉતારવાથી કે ખેતરમાં આવીએ ચા પીવા તમ તારે જો.
હા, બિયા છે કે વિડીયોમાં આવી જશે કે, પણ એ કઈ વાંધો નહીં, ખેતરોમાં મેં આવા જ છે કર. જો હા, દાડાના 11 વાગે કોફી પીવે રહ્યા, ભાત આવે એના બદલે કોફી પીવે રહ્યા રે.
હા બરાબર.
હા, તો લાલો ભાઈને હવે કોફી બનાવી નાખી છે અમારે અને એમના માટે ચા બની નાખ્યો.
અમે હવે ચા પીવે હરા.
ચાલો ચા બની ગયો ને, હવે બનશે ને
ચા બનાવે છે, બનાવવાનો હવે.
તો વાંધો નહીં. હવે લાલો ભાઈ જો બનાવેલા છે
હા, ક્ષેત્રમાં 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 અહીંયા ગયા હતા રસ્તો વાળા.
અહીંયા રચકો વાટવા ગયા છે અને ચા પીવા. જો ચા બની ગઈ છે મિત્રો.
કરતા હતા તારે
અને જો રઘુભાઈ અમારે ચા પીવી રહ્યા છે, લાલજીભાઈ અમારે ઠારે રહ્યા, બહુ ગરમ છે, વાટકીમાં બહુ ગરમ થઈ જાય.
ઠારે હરા ગરમ હે એટલે
રકાબી તો અંદર હોય નહીં આ ખેતરમાં હે અલા હે, પણ આરા લેતા નહીં, નહીં રકાબી નહીં લે આરા, વાટકીમાં જ પીવાના એવા લારા હે માણસો.
છે રકબી છે. અમે રકબી નહીં લેતા, આ તો વાટકિયાના હેવાલા.
જીગરભાઈને બોલાયા પાણી વાળા રચકાની અંદર કે આવો જીગરભાઈ ચા પીવા, તો હવે આવે છે. તો વિડીયો બના રહો. તે રચકામાં પાણી વારેલો છે તે તમને પાણી બતાવી દઉં કેવું કેનાલનું પાણી આવે છે ખેતરોની અંદર. ચાલો તો ચાલો પાણી વારવા, રચકાની અંદર પાણી વારવાનું છે. આજે આવી ગયા અમે જીગરભાઈના ખાતરે. તો ચાલો હવે દામું વાર નાખો. હે બરોબર, આમ આમ તો પાણી પણ બહુ ઠંડુ હો. આમ જોવો ને પાણી મારું રેમ નહીં લાગતું હે, પહેલી વખત વાર્યું ને એટલે દામું હે કડક હો. વરી તો ગયું, મને એમ કે વરસે નહીં આજ. જો વાર નાખ્યું ને કમ્પ્લીટ.
હરી હરી.
રેડી રેડી લો. હેલો મિત્રો, હનુમાનજી અમે આવી ગયા છે દર્શન કરવા માટે. હું ભરતભાઈ નદીની આ પાર આ છે મંદિર. ચાલો તમને મંદિર બતાવી દઉં અને દર્શન કરી લો, દર્શન કરાવી દઉં આપણે.
દર્શન કરાવી દઈએ.
સવારમાં તો જ્યાં ખેતરે ખેતરે બરોબર આવ્યા હા સીધા હનુમાનજી. જો બાઇક પડી છે સિટી 100.
સિટી 100.
ચાલો તો વિડીયો બનાવી રહો. ચાલો તો દર્શન કરી લઈએ. ભરતભાઈ તો દર્શન કરવા માટે પહોંચી ગયા છે. જો હેલો મિત્રો, દર્શન કરીને બહાર આવી ગયા છો અને હવે જઈ રહ્યા છે ઘરે.
હા.
ચાલતા જવાનું છે. અહીં ત્રણ ચાર ખેતર દૂર મોકલશે બાઇક, તો અયડા બેડા બધું વાવલ છે. પાણી અહીં આવતું પણ પાણી બંધ થઈ ગયું અત્યારે ગયો.
સવારમાં આવેલું લાગે.
સવારમાં આવેલ છે હો. સવારમાં બંધ આવતી 11-12 વાગ્યાથી ચાલે પાણી હનુમાનજી, પછી બંધ થઈ જાય. તો પાણી બપોરે આવો એટલે તમારે લઈને આવવું કરે.
એક ટાઈમ આવે.
હા, ચાલો તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરો. નહીં.
તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.